Vadodara શહેરના જેતલપુર ઓવરબ્રિજની છતમાંથી પોપડા ઉખડવા લાગ્યા છે, તેમજ છતનો અમુક હિસ્સો જર્જરિત હાલતમાં પણ જોવા મળી રહ્યો છે, જેને લઈને રાહદારીઓમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે, જેના કારણે હવે બ્રિજની ગુણવત્તા અને કામગીરી ઉપર સવાલો ઉઠવા પામ્યા છે. જનતાનો અવાજ બનીને વિપક્ષના નેતા અમીબેન રાવતે તંત્ર ઉપર આકરા પ્રહારો કર્યા હતા.
વડોદરા શહેરના જેતલપુર અંડરબ્રિજ વાહન ચાલકોની ભારે ભીડ જોવા મળતી હોય છે. આ માર્ગ પર ખાસી એવી અવરજવર પણ હોય છે, ત્યારે જેતલપુર ગરનાળા છતમાંથી પોપડા ખરતા અમુક છતનો ભાગ જર્જરિત પણ જોવા મળ્યો હતો. અંડરબ્રિજ નીચે જતા નાગરિકોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે, ત્યારે વિપક્ષના નેતા અમીર રાવતે પ્રતિક્રિયા આપી હતી કે વડોદરા શહેરના નાગરિકોને સુરક્ષા આપવાનું કામ વડોદરા મહાનગરપાલિકાનું છે. એક બાજુ પાંચ હજાર જેટલા મકાનો, બિલ્ડિંગ્સને પાલિકા તરફથી નોટિસ આપવામાં આવી રહી છે. અંડરબ્રિજમાંથી છતમાંથી પોપડા પડે છે, પાણી પડે છે. એક એક વીજ વરસાદ પડે ત્યારે ગરનાળામાં પાણી ભરાઈ જાય છે, ત્યારે પાલિકાની આવી જગ્યા દેખાતી નથી, ગરનાળું રિપેર કરવાની ફરજ દેખાતી નથી. વડોદરા કોર્પોરેશનનો વહીવટ ખૂબ જ નબળો દેખાઈ રહ્યો છે. અત્યારે વરસાદની સિઝન શરૂ થઈ ગઈ છે અને આસપાસના લોકોને કાદવ કીચડમાંથી પસાર થઈ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તાત્કાલિક ધોરણે રિપેરિંગ કરવાની કામગીરી હાથ ધરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
जिस तरीके से जेतलपुर ब्रिज का जो अंडरपास है, उसके नीचे से जो अंडरपास चल रहा है वो जर्जरित हालत में देखने मिल रहा है। साथ में पालिका ने अभी जो है काफ़ी ऐसे मकान जो है जिसको जर्जरित घोषित करके उसको नोटिस दिया था, पर ऐसे जो अंडरपास है उनको उनके ऊपर क्या कार्रवाई करनी चाहिए?
વડોદરા શહેરના નાગરિકોને સુરક્ષા એન્શ્યોર કરવાનું કામ વડોદરા મહાનગર સેવા સદનનું છે. એક બાજુ જ્યાં પાંચ હજારથી વધુ બિલ્ડિંગને ભયજનકની નોટિસો આપી છે, અનેક મકાનોમાં કોર્પોરેશન આરએનબીના કહેવાથી ગટર પાણીના કનેક્શન્સ કાપવા ગયા છે અને એને જર્જરિત જાહેરાત કરીને પંદર દિવસમાં ખાલી કરવાની નોટિસ આપી છે. ત્યાં રેલવેનું ગરનાળું, જ્યાંથી રોજ લાખો લોકો અવર જવર કરે, જેતલપુરનું ગરનાળું, એની હાલત ખૂબ ગંભીર છે, જર્જરિત છે. ત્યાંથી પોપડા ખરે છે, પાણી પડે છે. નીચે રોડમાં બી એક જ ઇંચ વરસાદમાં અડધા અડધા વાહનના ટાયરો ડૂબે એટલું પાણી જમા થઈ જાય છે. અપાર ગંદકી. ત્યારે કોર્પોરેશનની નજર નથી ખુલતી, ત્યારે ત્યાં રેલવે પાસે એ ગરનાળું રિપેર કરાવવા માટે ફરજ નથી પાડવામાં આવતી. ત્યાં ક્યાંક વડોદરા શહેરના વહીવટ, જે કોર્પોરેશનનો વહીવટ છે, નબળું પડતું હોય એવું દેખાઈ રહ્યું છે અને રેલવેની મનમાની દેખાઈ રહી છે. તાત્કાલિક ધોરણે આ ગરનાળું રિપેર કરાવવું જોઈએ. કાલ ઉઠીને કોઈ જાનમાલનું નુકસાન થશે તો જવાબદાર રેલવે અને વડોદરા શહેરના વહીવટના વડા તરીકે મ્યુનિસિપલ કમિશનર થશે, જેમણે આજ દિન સુધી રેલવેને ફરજ નથી પાડી કે આ ગરનાળાને રિપેર કરાવે.
પ્રી મોન્સૂનને લઈને કામગીરી પણ તમે જોઈ શકો છો, ઝાડ પણ પડે છે અને ભૂવા ચાલુ થઈ ગયા છે. શું કહેશો?
અમે તો પહેલાં જ ભવિષ્ય ભાગેલું કે આ વખતનું ચોમાસું વડોદરા શહેર માટે એક કહેર બનીને આવશે. જ્યાં જ્યાં રસ્તાઓ ખોદાયા છે ગટર પાણીની લાઈનો માટે, કેબલ્સ નાખવા માટે, તમામ જગ્યાએ જે રીતનું બેકફિલિંગ થયું હતું તેમાં ખૂબ ભ્રષ્ટાચાર થયા છે. ટેન્ડરમાં કોમ્પેક્શનની આઇટમ હોય છે તેમ છતાં કશે બી કોમ્પેક્શન નથી થતું. અને અમે કમિશનરશ્રીનું આપ લોકોના મારફતે સભામાં બોલીને ધ્યાન દોર્યું હતું કે તાત્કાલિક ધોરણે પ્રોપર કોમ્પેક્શન થાય એન્શ્યોર કરો, કારણ કે આપણે એના પૈસા આપીએ જ છે. તેમ છતાં ઉપર ફક્ત ડામરના રોડ બનાવી દેવામાં આવ્યા હતા અને પહેલાં જ ચોમાસે ઠેર ઠેર જગ્યાએ રોડ તૂટી ગયા છે. આ કોર્પોરેશનનું આર્થિક નુકસાન તો છે જ, સાથે લોકોને હવે જે હાલાકી પડે છે એ હાલાકી બી ભોગવવાની રહી.